આમ તો પોલીસે જાની રક્ષક કહેવાય છે, પણ લોકોને સુરક્ષા પૂરી પાડનાર પોલીસ જવાનની સુરક્ષા સાથે સમાધાન થાય તો દાહોદમાં 50 જેટલા લોકોના ઉશ્કેરેલા ટોળાએ ઝાલોદ ડિવિઝનના ચાકલીયા પોલીસ મથકના એએસઆઈ સુભાષ નીનામા પર હુમલો કર્યો હતો, જેમાં તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડાયા હતા. દાહોદનો ચોંકાવનારો બનાવ. સમગ્ર મામલે અંગે ચાકલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ સંદીપ વસાવાના જણાવ્યા અનુસાર, ચાકલીયા પોલીસ મથકની હદમાં પેથાપુર ખાતે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ પોલીસને થતાં ફરજ પર રહેલા ચાકલીયા પોલીસ મથકના એએસઆઈ સુભાષ નીનામા ઘટના સ્થળે પહોંચ્યા હતા. એએસઆઈ સુભાષ નીનામાએ મૃતદેહનું પંચનામું સહિતની કાર્યવાહી કરી પેથાપુર સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. જોકે આગળની કાર્યવાહી દરમિયાન મૃતકના પરિવારજનોએ સહિતનું ટોળું ત્યાં ખસી આવ્યું હતું. આશરે 50 લોકોના ટોળાએ એએસઆઈ સુભાષ નીનામા સાથે બોલાચાલી શરૂ કરી હતી. એમને પૂછ્યા વગર મૃતદેહ અહીં કેમ લાવ્યા તેમ કહીને ટોળાએ પોલીસકર્મીઓને ઉગ્ર બોલાચાલી કરી હતી. બોલાચાલી દરમિયાન ટોળું અચાનક ઉશ્કેરાયું હતું અને લગભગ 50 લોકોના ટોળાએ પોલીસકર્મી પર પથ્થરો અને લાકડીઓ અને પાઇપો વડે હુમલો કરી માર મારવાનું શરૂ કર્યું હતું. આ હુમલો થતાં પોલીસકર્મીના માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી.
ચાકલીયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતાં એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહેલ કે તમે અમને પૂછ્યા વગર બનાવવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે 50એક માણસોનું ટોળું થઈ અને ગળદાપાટુનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતાં અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં 17થી 18 માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ 17 માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
બનાવની જાણ ચાકલીયા પોલીસ મથકના પીઆઈ સંદીપ વસાવાને જાણ થતાં તેઓ પોલીસ કાફલા સ્થળે સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઇજાગ્રસ્ત પોલીસકર્મીને તાત્કાલિક ઝાલોદની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ 50થી વધુ લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી સ્થળ પરથી 18 લોકોના અટકાયત કરવામાં આવી છે. આ તમામ લોકોને જજ સમક્ષ રજૂ કરાતા તમામના 24 કલાકના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે બાકી અન્ય લોકોની શોધખોળ હાથ ધરી ધરપકડોના ચક્રો ગતિમાન કર્યા છે. સુરેશ કાપડિયા, દાહોદ.